નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેર આપ સર્વેનું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes online YouTube platform પર ખૂબ ખૂબ હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાનું છે ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ 6 વિષય ગણિતનું પ્રકરણ 1 સંખ્યા પરિચય પ્રશ્ન નંબર 4 અને 5 જોવાના છે. સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાનું છે, એકદમ મસ્ત સોલ્યુશન છે. તૈયાર છો ને સોલ્યુશન જોવા માટે? તો તૈયાર થઈ જાજો. હા ને, જો 1 થી 3 પ્રશ્નોના સોલ્યુશન નથી જોયા એના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. અને આ વિડીયોને લાઈક કરી દો, તમારા દોસ્તો મિત્રો સુધી મેક્સિમમ શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેનાથી તમને નવી નવી અપડેટ મળતી રહે. બરાબર છે? ચલો જોઈએ નેક્સ્ટ પ્રશ્ન 4, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. પહેલો સવાલ, 4 અંકોની કુલ સંખ્યાઓ 9000 છે. તો જોઈએ આપણે એક અંકની સંખ્યાઓ કેટલી હોય? એક અંકની સંખ્યા કુલ કેટલી હોય? તો 0 થી 9, 0 થી 9 એટલે કુલ કેટલી હોય? 10 હોય. બે અંકની સંખ્યા, તો બે અંકની સંખ્યા હોય 10 થી 99, 10 સૌથી નાનામાં નાની, 99 સૌથી મોટી. તો 99 માઇનસ 10 કરો એટલે 89, પણ 10 એમાંથી બાદ થઈ ગયું એટલે 10 ને ગણી લેશો એટલે કુલ 90. બે અંકની કુલ સંખ્યા કેટલી મળે? 90. એવી જ રીતે ત્રણ અંકની સંખ્યા બરાબર 900, ચાર અંકની સંખ્યા બરાબર 9000. ક્યાંથી ક્યાં સુધીની હોય? 1000 થી લઈને 8900, સોરી 9999, 1000 થી લઈને 9999 સુધીની સંખ્યા. રેડી છે? તો 9999 માંથી 1000 બાદ કરો એટલે મળશે 8999. એમાં 1000 ને ઉમેરવાનો બાકી હતો, કેમ કે બાદ કરી દીધો એટલે ઉમેરવાનો બાકી, એટલે ઉમેરી દો એટલે મળશે કેટલી? 9000. તો વિધાન કેવું છે? એકદમ સાચું છે. નેક્સ્ટ બીજી સંખ્યા, ગણતરીની સૌથી નાની સંખ્યા 0 છે. ગણતરીની કીધી કારણ કે પ્રાકૃતિક સંખ્યાનું બીજું નામ ગણતરીની સંખ્યા છે. અને પ્રાકૃતિક સંખ્યા સૌથી નાનામાં નાની તો 1 છે, કારણ કે ગણતરીની સંખ્યાનું બીજું નામ શું છે? પ્રાકૃતિક સંખ્યા.
તો ગણતરીની નાનામાં નાની સંખ્યા તો કઈ કહેવાય? 1 કહેવાય. આ 0 કે છે એટલે વિધાન કેવું છે? એકદમ ખોટું છે. વિધાન કેવું છે? ખોટું છે. નેક્સ્ટ, 1 લીટર બરાબર 1000 મિલીલીટર. વાત સાચી છે ભાઈ. એકમોનું રૂપાંતર જે ભણ્યા હોય મારી પાસે આપણા પોટેટો બેચના ડેમો લેક્ચરમાં જોયું હોય તો ખ્યાલ હોય, તો વિધાન કેવું? ખરું. નેક્સ્ટ, ચોથો સવાલ, 8 ગુણ્યા 10 વત્તા 5 ગુણ્યા 10 નું સાદુરૂપ 4000 થાય. તો ચાલો જોઈએ, 8 ગુણ્યા 10 એટલે 80 વત્તા 5 ગુણ્યા 10 એટલે 50, ને આ 80 વત્તા 50 જેનો સરવાળો થાય 130. આ તો કહે છે 4000 થાય, તો વિધાન કેવું છે? ખોટું છે. શું કામ? કારણ કે નિયમ પ્રમાણે તમારે હંમેશા સાદુરૂપ આપવાના નિયમ પ્રમાણે તમારે હંમેશા ભાગુ સબાના નિયમ મુજબ સાદુરૂપ આપવાનું. કયો? ભાગુ સબા. સૌપ્રથમ ભાગાકાર કરો, પછી ગુણાકાર, ત્યારબાદ સરવાળો, ત્યારબાદ બાદબાકી. તો જુઓ, સૌપ્રથમ અહીંયા ગુણાકાર કર્યો, 8 ગુણ્યા 10 એટલે 80, 5 ગુણ્યા 10 એટલે 50, અને પછી સરવાળો કર્યો, 80 ને 50 નો સરવાળો 130. દેખાય છે? રેડી? વાત સમજાય છે? આખી આખી વાતો સમજાતી હોય તો હા પાડો. ચાલો ફટાફટ વિડીયોને લાઈક કરી દો એટલે હું સમજી જઈશ કે તમને સમજાઈ રહ્યું છે ભાઈ. બરાબર છે? ચલો જોઈએ આગળ આપણે. નેક્સ્ટ, પાંચમું, 4 અંકોની મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યાનો તફાવત 8999 છે. ચલો જોઈએ, તો 4 અંકોની મોટામાં મોટી, સોરી, 4 અંકોની મોટામાં મોટી સંખ્યા કઈ? 9999. 4 અંકની સૌથી નાનામાં નાની સંખ્યા કઈ? 1000. તો 8 અને તફાવત, તફાવતનો મતલબ શું થાય? આ તફાવત શબ્દનો મતલબ એમ થાય, મોટામાંથી નાનું બાદ કરો. બસ, તફાવતનો મતલબ થાય મોટામાંથી નાનું બાદ કરો. તો 9 માં 0 9 9 9, 9 માંથી 1 જાય તો 8, 8999. તો વાત કેવી છે? એકદમ સાચી છે, એકદમ સાચી છે. રેડી? ચાલો જોઈએ આગળ. તમારા માટે બહુ ઉપયોગી એવી પીપીટી પીડીએફ અવેલેબલ છે આપણા Ocean Coaching Classes માં, જેની અંદર સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, પ્રોજેક્ટ અને પ્રવૃત્તિ બુકના સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર તમારી માટે અવેલેબલ છે Ocean Coaching Classes માં. વોટ્સએપ પર પીડીએફ અને પીપીટી મેળવવા સંપર્ક કરો 7046222254.
એપ્લિકેશન પર પીડીએફ ઉપલબ્ધ છે. આપણી એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, નામ અહીંયા આપેલું છે, આપણા ચેનલના નામથી નામ જ છે. અને વધારે માહિતી માટે કીધો એ નંબર 7046222254 ફોન કરો ભાઈ, પૂછી લો, તમને તરત રિપ્લાય આપશે. બરાબર છે? જો Ocean Coaching Classes હંમેશા તમારી સાથે. બરાબર છે? નેક્સ્ટ, પાંચમો સવાલ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. તો 2 6 8 4 9 ના ઉપયોગથી બનતી 5 અંકની મોટામાં મોટી સંખ્યા લખો. તો શું કરવાનું? સૌથી મોટો અંક પહેલા, પછી સૌથી એનાથી નાનો, પછી એનાથી નાનો, પછી એનાથી નાનો, લાસ્ટમાં સૌથી નાનો અંક. તો જો 9 8 6 4 2 એટલે બનશે 98,642, 98,642. નેક્સ્ટ બીજું 4 અલ્પવિરામ 06 અલ્પવિરામ 00 અલ્પવિરામ 803 ને શબ્દોમાં લખો. એટલે અહીંથી ગણતા જાઓ, એકમ દશક સો, હજાર, 10,000, લાખ, 10 લાખ ને કરોડ, એટલે 4 કરોડ 6 લાખ 803. એટલે કીધા 4 કરોડ 6 લાખ 803. રેડી? નેક્સ્ટ ત્રીજો, 2 કરોડ 1 લાખ 40,005 ને અંકોમાં લખો. એટલે આ રીતે લખી શકાય તેને 2 કરોડ 1 લાખ 40,000 ને 5. રેડી છે? જોજો, 2 કરોડ એટલે 2 કરોડ પછી 1 લાખ 40,000 ને 5. રેડી? એકમ દશક સો, એકમ દશક સો, હજાર, 10,000, લાખ, 10 લાખ ને કરોડ. તો આ રીતે ખબર પાડીને આપણે લખવાનું. નેક્સ્ટ ચોથું, 6 કરોડ 14 લાખ 53,024 સંખ્યામાં એકની સ્થાન કિંમત લખો. તો સ્થાન કિંમત માટે તમને સૌથી પહેલા શીખવાડેલું, એક લખો, એની પાછળ જેટલા મીંડા હોય, જેટલી સંખ્યા હોય, જેટલા અંક હોય એ બધા કાઢી નાખો ને બધા મીંડા કરી દો. અહીંયા 0, આ બધે 0 0 0 થઈ જાય, એટલે કેટલો થઈ જશે? 10 લાખ. કેટલો થઈ જશે? 10 લાખ. નેક્સ્ટ, 7 કિલોગ્રામના કેટલા ગ્રામ થાય? 1 કિલોગ્રામ બધાને ખબર છે કે 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ, 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ. 7 કિલોગ્રામ બરાબર 7000 ગ્રામ, બરાબર કેટલો ગ્રામ? 7000 ગ્રામ. રેડી છે? એક એ તો 1000, તો 7 તો 7000. રેડી છે? 7000 ગ્રામ. નેક્સ્ટ છઠ્ઠો સવાલ, 5 મીટરના કેટલા સેન્ટીમીટર થાય? તો 1 મીટરના કેટલા સેન્ટીમીટર? 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર. તો 5 મીટર, એકે 100 તો પાંચે 500 સેન્ટીમીટર. પાંચે કેટલા થઈ જાય? 500 સેન્ટીમીટર. રેડી છે? નેક્સ્ટ, તમારી માટે ગણિતની એકદમ ચક્કાસ બેચ, તમારા મનને મજા આવી જાય, ગણિત આવડી જાય એ સરળ, સિમ્પલ, સાદી ને મસ્તીની બેચ એટલે પોટેટો બેચ. ગણિતને સમજવા માટેની, ગણિતને શીખવા માટેની, ગણિતને જીવનમાં ઉતારવા માટેની બેચ એટલે પોટેટો બેચ. તો આજે જ ખરીદો પોટેટો બેચ. ને પોટેટો બેચ માત્ર રૂપિયા 365માં ધોરણ 6 ના વિદ્યાર્થીઓ માટેની ખાસ ઓફર, એટલે 365 રૂપિયામાં આખા વર્ષની ફી રહેશે. વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરો 7046222254 પર, જે તમે વોટ્સઅપ સપોર્ટ આપશે. વોટ્સઅપ સપોર્ટ કેવી રીતે? જો જે કઈ તમારા પ્રશ્નો છે, ડાઉટ છે, તમે કોમેન્ટ તો નથી કરી શકતા, એની માટે તમારી માટે વોટ્સઅપ ગ્રુપ બનાવેલો હશે. એની જો તમે એડમિશન લેશો તો તમને વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન કરશે, ત્યાં તમારા પ્રશ્નોનું સોલ્યુશન કરવામાં આવશે. બરાબર છે? એ સિવાય એમસીક્યુ ટેસ્ટ છે, લાઈવ ડાઉટ સેશન છે, ઘણું બધું છે. તો તમે કોલ કરો, માહિતી વિશે માહિતી મેળવો અને પોટેટો બેચ ખરીદો. બરાબર છે? ચાલો જોઈએ આગળ. સાતમો, 4 લીટરના કેટલા મિલીમીટર થાય? 1 લીટરના કેટલા મિલીમીટર? હમણાં જ આપણે જોયું હતું ખરા ખોટામાં, 1 લીટર બરાબર 1000 મિલીલીટર. તો ભાઈ 4 છે, તો 4 કેટલું થાય? 4000 થાય. 4 4000. નેક્સ્ટ, 12 કિલોમીટરના કેટલા મીટર થાય? તો ભાઈ 1 કિલોમીટર બરાબર કેટલા મીટર? 1 કિલોમીટર બરાબર 1000 મીટર. તો 12 કેટલા થાય? 12,000. 12 કેટલા થાય? 12,000. 1 1000, તો 12 12,000, 12,000 મીટર. નેક્સ્ટ, નવમો, 6000 સેમીના કેટલા મીટર થાય? આ સમજવાનું છે. ચાલો આ હું ગણાવીશ. ચાલો, 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર, 6000 સેન્ટીમીટર બરાબર. જો તમારે શોર્ટકટ સમજવું છે તો સમજાવું. અહીંયા જો 100 સેમી 1 મીટર એટલે બે મીંડા વયા ગયા ત્યારે 1 મીટર થયું. અહીંથી બે મીંડા કાઢી નાખો, સીધો જવાબ આવે 60 મીટર. રેડી? આ તમારો જવાબ. પણ હવે આને આપણે સમજીએ છીએ ગણિતની રીતે, મેથડ વાઇઝ સમજવાનું છે. ચાલો સમજીએ. તો 6000 આ કહેવાય ત્રિરાશિ, અને શું કહેવાય? ત્રિરાશિ. તો 6000 નો ગુણાકાર એક સાથે થાય, 6000 ગુણ્યા 1 છેદમાં 100, 6000 ગુણ્યા 1 છેદમાં 100. ક્રોસમાં હોય તેનો ગુણાકાર ને ઉપર હોય એની સાથે ભાગાકાર. તો બબે મીંડા ઉડી જાય તો વધે કેટલા? 60 મીટર. કેટલા વધે? 60 મીટર. રેડી? જવાબ 60 મીટર. નેક્સ્ટ, 9000 ગ્રામના કેટલા કિલોગ્રામ થાય? 9000 ગ્રામના કેટલા કિલોગ્રામ થાય? તો જોઈએ ચાલો, 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ. 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ. તેથી 9000 ગ્રામ બરાબર તો 9000 ગુણ્યા 1 છેદમાં 1000, ત્રણ ત્રણ મીંડા ઉડી ગયા તો વધે કેટલા? 9 કિલોગ્રામ. તો જેને નોટિસ કર્યું હશે ને એને ખ્યાલ આવી ગયો હશે. તો સાહેબ 1000 એક થઈ ગયું એટલે ત્રણ મીંડા વહી ગયા ત્યારે 1 કિલો થઈ ગયું. અહીંથી ત્રણ મીંડા વહી જાય તો 9 કિલોગ્રામ. સીધો જવાબ આવતો. કેમ ગણ્યું? સમજાવવા માટે, બરાબર? બાકી ડાયરેક્ટ જવાબ તમે લાવી શકો છો. નેક્સ્ટ, 11મું. 11મું રેડી છે? ચાલો, 40,503, 30,405, 50,403, 40,305 ને ચડતા ક્રમમાં લખો. શું કીધું? ચડતા ક્રમમાં લખો. ચાલો તો લખીએ ચડતા ક્રમમાં. ખાસ ધ્યાનથી જોજો હો, ઘણી વખત ભૂલ પડે છે, આ ભૂલ આપણે પાડવાની નથી. તો ચડતા ક્રમમાં મતલબ ચકલીની જેમ ચણ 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 નાનેથી મોટે જવાનું. ચડતો એટલે નાનેથી મોટો. આમાં સૌથી નાની સંખ્યા કઈ છે? 40,000, 30,000, 50,000 કે 40,000? તો સર 30,000. તો સૌથી પહેલા આવશે 30,405, નંબર 1. એના પછીની સંખ્યા 40,000 વાળી બે સરખી. તો 40,000 માં હવે 100 નું સ્થાન જોવો, 500 માં 300, તો 500 નાના 300 નાના? 300, એટલે 40,305. એના કરતા મોટું 40,503 અને એની કરતા મોટું 50,000. આપણો જવાબ થઈ ગયો 30,405, 40,305, 40,503 અને 50,403. રેડી? નેક્સ્ટ, 12મો સવાલ, 6,07,080, 7,06,080, 6,08,070, 7,08,060 ને ઉતરતા ક્રમમાં લખો, એટલે કે મોટેથી નાના સુધી જાઓ. બહુ ઈઝી છે. સૌથી મોટી સંખ્યા કઈ? 6 લાખ વાળી, 7 લાખ વાળી? સર 7 લાખ વાળી. હવે 7 લાખમાં મોટી કઈ છે? જો 7,06,000 છે, અહીંયા 7,08,000 છે. રેડી છે? તો 6,000 મોટા કે 8,000? 8,000 મોટા, એટલે મોટા લખો પહેલા. એટલે આને આપો નંબર 1, એટલે આ બીજું થઈ જાય નંબર 2. રેડી? હવે 6 લાખમાં આવી જાવ, 6,07,000, 6,08,000. તો જે મોટું હોય એ લખો પહેલા. 6,08,000 મોટા, યસ, તો 6,08,000 પછી આવશે 6,07,000.
રેડી? તો જોઈ શકાય છે જવાબ 7,08,060, 7,06,080, 7,06,080 લખવું પડશે અહીંયા. ઓકે, ચલો જોઈએ અહીંયા 7,06,080, 80, બરાબર. 6 લાખ, 6,08,000, 6,08,070, 6,07,080. રેડી? આપણે જે કઈ નંબર હતા લાઈનમાં આવી ચુક્યા છે. ઓકે, તો આવી રીતે દાખલાઓ ગણવાના છે, આવી રીતે ઉતરતા ક્રમમાં લખવાનું. ઓકે, જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો પ્રશ્ન 4 અને 5 નું સોલ્યુશન પૂરું થાય છે. નેક્સ્ટ વિડીયોમાં ટુ બી કન્ટિન્યુ પ્રશ્ન 6 થી કરવાના છીએ. તો જોજો વિદ્યાર્થી મિત્રો, પોટેટો બેચ અને પીડીએફ પીપીટી લેવાનું ભૂલતા નહીં. ફરી મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો.